હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ગુજરાતના સાંસ્કૃતિક વારસાના એક ટોપિક વાવ અને તેના પ્રકારો વિશે ચર્ચા કરીશું. તો વાવ શું છે, કઈ જગ્યાએ કઈ વાવ આવેલી છે અને વાવના પ્રકારો કેટલા છે તેના વિશે આપણે જોઈશું. આપણે ટૂંકમાં ચર્ચા કરીશું કે ગુજરાતના કયા જિલ્લામાં કઈ વાવ આવેલી છે. તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી સાબિત થશે અને જો વિડીયો સારો લાગે તો તમારા મિત્ર સુધી જરૂરથી શેર કરજો. આજનો આપણો ટોપિક શરૂ કરીએ વાવ અને તેના પ્રકારો વિશે અને કઈ વાવ છે, કયા જિલ્લામાં આવેલી છે તેના વિશે. ગુજરાતમાં આવેલ વાવ અને તેના પ્રકારો. આપણે જોશું કે વાવ છે એ કોને કહેવામાં આવે છે અને વાવ કેવી હોય છે. તો વાવ એ કૂવાનો જ એક પ્રકાર છે. વાવ એટલે એક કૂવો જ થશે, પણ કેવો કૂવો? પગથિયાવાળો કૂવો. એટલે જેમાં કૂવો પગથિયા સાથે જોડવામાં આવેલો છે, એટલે કે એક કૂવો જે જમીનની સપાટીથી ઊંડાઈ પર આવેલો છે અને પાણી સુધી પહોંચવા માટે તેના પર સીડી બનાવેલી હોય છે. તેની અંદરના પાણીમાં સૂર્યનો સીધો પ્રકાશ પડતો ન હોવાથી તેનું બાષ્પીભવન થતું નથી. કૂવો છે તેમાં પગથિયા હોતા નથી, જ્યારે વાવ છે તેમાં પગથિયા હોય છે અને પાણી સુધી છેક પહોંચી શકાય છે વાવની અંદર, જ્યારે કૂવામાંથી પાણી સિંચીને બહાર કાઢવું પડે છે. વાવ છે તેમાં પગથિયા સુધી ચાલીને અંદર જઈ શકાય છે, પરંતુ અંદર સુધી છે એ સૂર્યપ્રકાશ નથી પડતો, એટલે એના પાણી જે છે તેનું બાષ્પીભવન થતું નથી. સંસ્કૃત સાહિત્યમાં વાવ માટે વાપી કે વાપિકા શબ્દનો ઉપયોગ થાય છે, જ્યારે લોક સાહિત્યમાં વાવડી અને અંગ્રેજીમાં સ્ટેપવેલ એટલે કે પગથિયાવાળો કૂવો થાય છે. ગુજરાતમાં નાની મોટી કુલ એકસો ત્રીસથી વધુ વાવ આવેલી છે. હવે આપણે જોઈએ છે ગુજરાતમાં આવેલ વાવ સ્થાપત્ય વિશે. તેમાં વાવ છે એના પ્રકારો કેટલા છે? તો વાવ છે તેના મુખ્યત્વે ચાર પ્રકાર છે: નંદા, ભદ્રા, જયા અને વિજયા. આ ખાસ યાદ રાખવાનું છે. વાવના ટોટલ ચાર પ્રકાર છે: નંદા, ભદ્રા, જયા અને વિજયા. નંદા પ્રકારની વાવ એટલે એવી વાવ કે જેની અંદર એક મુખ હોય છે. ભદ્રા એટલે એવી વાવ જેમાં બે મુખ હોય છે. જયા એટલે એવી વાવ જેમાં ત્રણ મુખ હોય છે અને વિજયા એટલે એટલી વાવ એવી વાવ કે જેમાં ચાર મુખ હોય છે. નંદા એટલે એક મુખવાળી વાવ. એક મુખ એટલે એક જ બાજુ જઈ શકાય અને ત્યાંથી જ પાછું આવી શકાય. એમાં ટોટલ ત્રણ માળ હોય છે. ભદ્રા એટલે બે મુખવાળી, એક સાઈડ આવી શકાય, જઈ શકાય એવા બે બાજુ દરવાજા હોય છે.
અને તેમાં ત્રણથી પાંચ માળ હોય છે. જયા એટલે ત્રણ સીડી જે છે તેમાં આવેલી હોય છે, જેમાં પાંચથી સાત માળ હોય છે. અને વિજયા એટલે એમાં ચાર મુખ આવેલા હોય છે, ચાર જગ્યાએ સીડી હોય છે, ચાર જગ્યાએથી આવી જઈ શકાય છે અને જે સાતથી નવ માળની હોય છે. તો આ મુખ્યત્વે વાવના પ્રકાર છે. નંદા, ભદ્રા, જયા અને વિજયા એ તેના મુખ પરથી પાડેલા છે. હવે આના સિવાય વાવના બીજા ત્રણ પ્રકાર છે: જીવતી વાવ, ભોલેરી વાવ અને દીર્ઘિકા વાવ. જીવતી વાવ એટલે એવી વાવ કે અખૂટ પાણી ધરાવતી વાવ, જેમાં ક્યારેય પાણી ખૂટતું જ નથી, એને જીવતી વાવ કહેવાય. ભોલેરી વાવ એટલે એવી વાવ જેમાં અંદરનો ભાગ ખૂબ પહોળો હોય એવી વાવ. એટલે ભોલેરી વાવ એટલે એવી વાવ છે કે જેમાં બહારથી ખૂબ જ સાંકડી પણ અંદર જતાં એકદમ પહોળી હોય છે. બહારથી ખૂબ જ સાંકડી અને અંદર જતાં ખૂબ પહોળી, એને ભોલેરી વાવ કહેવાય. અને દીર્ઘિકા વાવ એટલે બત્રીસ હાથ લાંબી વાવ, એને દીર્ઘિકા વાવ કહેશે. તો આ હતા વાવના પ્રકારો. હવે આપણે ગુજરાતની અંદર કઈ કઈ જગ્યાએ કેટલી વાવ આવેલી છે, તેના નામ અને તેની જગ્યા કઈ જગ્યાએ આવેલી છે એ જોવાનું છે. આપણે માત્ર ખાલી વાવના નામ અને એ કઈ જગ્યાએ આવેલી છે એટલું જોવાનું છે. વિસ્તારમાં આપણે અલગ અલગ વિડીયો બીજા મૂકેલા છે, એટલે કે જે વાવ મોસ્ટ આઈએમપી હોય એનો સ્પેશિયલ વિડીયો જે છે એ બનાવેલો છે, એ જોઈ લેવો. તો હવે જોશી કે કઈ વાવ છે એ કઈ જગ્યાએ આવેલી છે. લાઇનમાં બધી વાવ લીધેલી છે, એક જગ્યાએ આવેલી વાવ બધી સાથે લીધેલી છે, જેથી કરીને તમને યાદ રાખવામાં સરળતા રહે. રાણકી વાવ આવેલી છે પાટણ, રાખેંગાની વાવ પાટણ, બ્રહ્મકુંડ વાવ પ્રભાસ પાટણ, જ્ઞાન વાવ સિદ્ધપુર પાટણ, અડાલજની વાવ આવેલી છે અડાલજ ગાંધીનગરમાં, સાપાની વાવ આવેલી છે સાપા ગામની અંદર ગાંધીનગરમાં. હવે અમદાવાદમાં કેટલી વાવ આવેલી છે એ જોઈએ તો દાદા હરિની વાવ અમદાવાદમાં આવેલી છે, અમૃતવર્ષિણી વાવ અમદાવાદમાં આવેલી છે, માતા ભવાનીની વાવ અમદાવાદમાં આવેલી છે, જેઠાભાઈની વાવ અમદાવાદમાં આવેલી છે અને આશાપુરાની વાવ અમદાવાદમાં આવેલી છે. તો આ બધી જ વાવ જે છે એ અમદાવાદમાં આવેલી વાવના નામ છે. તો ખાસ એક જ પેજની અંદર લીધેલા છે, એક જ જગ્યાએ જે વાવ આવેલી છે એ બધી સાથે લીધી છે, જેથી કરીને તમને સમજવામાં અને યાદ રાખવામાં સરળતા રહે. તો સ્ક્રીનશોટ તમે લઈ શકો છો અને તમે નોટ પણ બનાવી શકો છો. પછી જૂનાગઢમાં આવેલી વાવ છે અડીકડીની વાવ જૂનાગઢ, ઉપરકોટની વાવ આવેલી છે જૂનાગઢમાં, લશ્કરી વાવ છે એ ઉપરકોટ જૂનાગઢની અંદર આવેલી છે, ભાણા વાવ એ વંથલી જૂનાગઢમાં આવેલી છે, ગેબન શાહની વાવ ચાંપાનેરમાં આવેલી છે, બોતેર કોઠાની વાવ એ મહેસાણામાં આવેલી છે, ખેડ બ્રહ્માની વાવ એ ખેડ બ્રહ્મામાં આવેલી છે, સાસુ વહુની વાવ એ મહીસાગર જિલ્લામાં આવેલી છે.
ત્યારબાદ સુરેન્દ્રનગર જે છે ત્યાંની બધી વાવ. વલ્લભ ભટ્ટની વાવ બહેચરાજીમાં આવેલી છે. રાજબાઈની વાવ રામપુર વઢવાણ સુરેન્દ્રનગરમાં આવેલી છે. માધા વાવ પણ વઢવાણની અંદર સુરેન્દ્રનગરમાં આવેલી છે. ગંગા વાવ વઢવાણ સુરેન્દ્રનગરમાં આવેલી છે. લાખા વાવ વઢવાણ સુરેન્દ્રનગરમાં આવેલી છે. ચૌમુખી વાવ એ ચોબારી ગામની અંદર ચોટીલાના સુરેન્દ્રનગરની અંદર આવેલી છે. સુરેન્દ્રનગરનું ચોટીલા છે, એનું ચોબારી નામના ગામમાં ચૌમુખી વાવ આવેલી છે. રાજબાઈ વાવ એ રામપુર ગામની અંદર નડિયા સુરેન્દ્રનગરમાં આવેલી છે. ખાસ સ્ક્રીનશોટ લઈ લેવો, જેથી કરીને તમને યાદ રાખવામાં સરળતા રહે. એક પેજની અંદર એક જિલ્લામાં આવેલી વાવ લીધેલી છે. મીનળ વાવ વીરપુર, માણસાની વાવ માણસા, શનિની વાવ એ હાથલામાં આવેલી છે. દાવડની વાવ એ દાવડમાં સાબરકાંઠા જિલ્લામાં આવેલી છે. મીનળ દેવીની વાવ એ ધાંધલપુરમાં આવેલી છે. નવલમાની વાવ વડોદરામાં આવેલી છે. ધર્મેશ્વરી વાવ મોઢેરામાં આવેલી છે. વણઝારી વાવ એ મોડાસામાં આવેલી છે. કાજી વાવ હિંમતનગરમાં આવેલી છે. નાગરાણી વાવ એ ખેડ ચાંદરણી હિંમતનગરમાં આવેલી છે. અદિતિ વાવ ખેડ બ્રહ્મામાં હિંમતનગરની અંદર આવેલી છે. બ્રહ્માજી વાવ એ પણ ખેડ બ્રહ્મામાં આવેલી છે હિંમતનગરમાં. પાંડવકુંડ વાવ એ ભદ્રેશ્વરમાં કચ્છમાં આવેલી છે. સેલોર વાવ પણ કચ્છના ભદ્રેશ્વરમાં આવેલી છે અને દુધિયા વાવ પણ કચ્છના ભદ્રેશ્વરમાં આવેલી છે. તો આ બધી કચ્છ અને હિંમતનગરની વાવ છે. ત્યારબાદ કપડ વંશની અંદર આવેલી વાવ, આનો પણ સ્ક્રીનશોટ લઈ લેવો. એટલે એક જગ્યાએ આવેલી વાવ તમે એક સાથે જોશો તો તમને ખ્યાલ આવશે કે આ જિલ્લાની અંદર આટલી વાવ આવેલી છે. કાંઠાની વાવ કપડવંજ, સીગર વાવ કપડવંજ, કુંડા વાવ કપડવંજ, વોરી વાવ કપડવંજ અને રાણી વાવ કપડવંજ. આ બધી છે એ કપડવંજમાં આવેલી છે. કાંઠાની વાવ, સીગર વાવ, કુંડા વાવ, વોરી વાવ અને રાણી વાવ. હવે આપણે જોઈશી અરવલ્લી જિલ્લામાં આવેલી વાવ. હીરુ વાવ મોડાસા અરવલ્લીમાં આવેલી છે. વણઝારી વાવ છે એ મોડાસા અરવલ્લીમાં આવેલી છે. ગેલ માતાની વાવ છે એ મેઘરજ અરવલ્લીમાં આવેલી છે અને માલા વાવ એ પણ ભિલોડા અરવલ્લી જિલ્લામાં આવેલી છે. નીચેનું છે એ રિપીટ થઈ ગયું છે, બે વખત લખાઈ ગયેલ છે. તો ટોટલ ચાર વાવ છે અરવલ્લીની લીધેલી છે અહીંયા: હીરુ વાવ, વણઝારી વાવ, ગેલ માતાની વાવ અને માલા વાવ.
ત્યારબાદ હળવદ જિલ્લાની વાવ, મોરબીની વાવ જોઈએ. કુબેર વાવ છે એ મોરબીમાં આવેલી છે. સાત કોઠાની વાવ એ હળવદમાં આવેલી છે. વીરજી વોરાની વાવ હળવદમાં આવેલી છે. માલિક સંદલની વાવ માંડલી પંચમહાલ જિલ્લામાં આવેલી છે. ચંદ્રલેખા વાવ હાલોલ પંચમહાલ જિલ્લામાં છે અને સિંધ માતાની વાવ એ પણ હાલોલ પંચમહાલમાં છે. તો ટોટલ હળવદમાં બે વાવ છે, સાત કોઠાની અને વીરજી વોરાની વાવ, અને પંચમહાલમાં છે માલિક સંદલની વાવ, ચંદ્રલેખા વાવ અને સિંધ માતાની વાવ. તો તમારે સ્ક્રીનશોટ વચ્ચે વચ્ચે લઈ લેવો, જેથી કરીને એક જિલ્લાની વાવ છે એ તમને સરળતાથી યાદ રહે. હવે છે દ્વારકાની વાવ જોઈએ તો મોડપરની વાવ એ ભાણવડ દ્વારકામાં આવેલી છે. વિકિયા વાવ ભાણવડ દ્વારકામાં છે. શનિની વાવ ભાણવડ દ્વારકામાં આવેલી છે. તો દ્વારકામાં ટોટલ ત્રણ વાવ છે, મોડપરની વાવ, વિકિયા વાવ અને શનિની વાવ. પછી છે થાન વાવ, એ શિયાળ બેટ અમરેલીમાં છે. પછી છે મીઠી વાવ, એ પાલનપુર બનાસકાંઠા જિલ્લામાં આવેલી છે. જ્ઞાનવાળી વાવ એ ખંભાત આણંદની અંદર આવેલી છે, એ પણ ખાસ આઈએમપી છે. જ્ઞાનવાળી વાવ ક્યાં આવેલી છે? તો ખંભાતના આણંદ જે છે જિલ્લાના ખંભાતની અંદર આવેલી છે. તો આ હતી ગુજરાતની અંદર જેટલી વાવ આવેલી છે એ મોસ્ટ ઓફ વાવ જે છે એ કઈ જગ્યાએ આવેલી છે આપણે ટૂંકમાં તેના વિશે માહિતી જોઈ. ખાસ કરી અને ક્યારેક ક્યારેક જોડકા સ્વરૂપમાં આ રીતે પ્રશ્ન પૂછાતા હોય છે, તો વિડીયો છે તમારે આખો જોઈ લેવો અને વિડીયો જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્ર સુધી શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને તમારે કેવો વિડીયો જોઈએ છે એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you.